નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાતના ફેસબુક પેજ પર તમામ મિત્રોનું સ્વાગત છે અને સાથે જ આ પેજ સાથે આજની વાતમાં જેટલા પણ મિત્રો જોડાઈ રહ્યા છે અને આ વિડીયો જે પણ સુધી અત્યારે પહોંચવો જોઈએ તે માટે તમામ લોકોને વિનંતી કે વિડીયોને બને એટલો શેર કરો અને શેર કરીને આજે આ હકની વાત છે તે દરેક મિત્ર સુધી, દરેક ગામ સુધી, દરેક યુવાન સુધી ખાસ કરીને પહોંચે એવી હું આશા રાખું છું. ફટાફટ બધા આ વિડીયોના માધ્યમથી ફેસબુક પર જોડાઈ જાય. બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરીને આજની જે વાત છે એ આપણે આ વિડીયોના માધ્યમથી જે દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માગીએ છીએ, દરેક ગામ સુધી પહોંચાડવા માગીએ છીએ, તે વાત આપણી પહોંચે અને જે લોકો પોતાના હકથી વંચિત છે, પોતાના હક માટે ક્યાંક ને ક્યાંક એમને ઝઝૂમવું પડે છે, એવા દરેક વ્યક્તિ આ વિડીયોને જુએ, દરેક વ્યક્તિ આ વિડીયોની માં જે પણ વાત મૂકવામાં આવે છે તેને સચોટ રીતે સાંભળે અને સાંભળીને પોતે ડિસિઝન લે કે પોતે પોતાના ગામમાં જે પણ સમસ્યાઓ થાય છે એ સમસ્યાના નિરાકરણ માટે આપણે આગળ આવીને શું કરવું જોઈએ. દરેક વ્યક્તિને વિનંતી કે જેટલા પણ લોકો આ વિડીયોના માધ્યમમાં જોડાઈ રહ્યા હોય અને આ વિડીયો જેની સુધી પહોંચી રહ્યો છે, તમામ લોકો આ વિડીયોને શેર કરો અને પોતાના ગ્રામ્યની અંદર જો તમારા આ સમસ્યાના નિરાકરણ માટે તમે લડવા માંગતા હોય તો ચોક્કસથી આ વિડીયોને શેર કરો. ટૂંક સમયમાં જ આપણે આ વાત જે છે એ આ વિડીયોના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. સૌ પ્રથમ તો તમામ લોકો આ વિડીયોને શેર કરે એવી હું આશા રાખું છું.
વધુ રાહ ના જોતા સીધી જ આજની આ જે લાઈવના માધ્યમથી આજની જે વાત છે એ તમામ લોકો સુધી આપણે પહોંચાડીએ છીએ. અને વાત મુદ્દાની છે. ખાસ કરીને આપણે જોઈએ છે કે ઘણા સમયથી ગ્રામ પંચાયતને લગતા તમામ જે આપણને જે મુશ્કેલીઓ પડી રહી છે તેને લઈને આપણે જે વાત છે વાત તમામ લોકો સુધી પહોંચાડી રહ્યા છે. માટે વાતની શરૂઆત કરું તો ગ્રામ પંચાયતના ચોરો કે ચોરો, દેશી ભાષામાં આપણે ગ્રામ પંચાયતને પહેલાંના જમાનામાં ચોરો કહેતા હતા. ઘણા લોકો ચોરોને ચોરો પણ સમજશે. મુદ્દો ક્યાંક ને ક્યાંક ગોલ જ ફરે છે. ગ્રામ પંચાયતનો ચોરો બોલે કે ગ્રામ પંચાયતના ચોરો બોલે, એ હવે આજની જે પ્રમાણેની કામગીરી આપણે જોઈએ છે એ પ્રમાણે તો એવું જ લાગે કે ગ્રામ પંચાયતને આપણે જે પહેલાંના જમાનામાં ગ્રામ પંચાયતનો ચોરો બોલતા હતા, અત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે કે ગ્રામ પંચાયતના ચોરોમાં અને ચોરોમાં કોઈ ફરક છે કે નહીં એ જોવાનું છે. આપણે 2 દિવસ પહેલાં જોયું કે ડભાસા ગ્રામ પંચાયતની અંદર તલાટીના વહીવટની વાત થાય, તલાટીના સમયસર ત્યાં આગળ એમની જવાબદારી પ્રમાણે ગ્રામ પંચાયતની અંદર હાજરી હોતી નથી. ત્યારબાદ એ વિડીયોના માધ્યમથી પણ અને જે પણ આપણી રજૂઆત હતી તે પણ આપણે તલાટી સાહેબ સમક્ષ મૂકી છે. અને ખાસ કરીને હકની વાત, જે જનતાના આવા જે ધર્મના ધક્કા ખાતા કચેરીઓમાંથી જે આપણા ભાઈઓ બહેનો અને જે જનતા છે તેનો એક અવાજ બનવા માટે ડભાસા ગ્રામ પંચાયતને આપણે એક નમ્ર વિનંતી સાથે નિવેદન પણ કરી દીધું છે. પણ ત્યારબાદ હવે મને એવું લાગ્યું કે આ સમસ્યા જ્યારે આ વિડીયોના માધ્યમથી સોશિયલ મીડિયા પર બધાને ખબર પડી તો ઘણા બધા લોકોની કમેન્ટ એવી હતી કે અમારા વિસ્તાર, અમારા ગ્રામ પંચાયતની અંદર પણ આવી જ સમસ્યા છે કે જ્યાં આગળ તલાટી હાજર રહેતા નથી ને વહીવટ પોતાની મનમાની પ્રમાણે કરે છે. તો ખાસ એવા લોકોનો જે કોમેન્ટો હતી, એવા લોકોની જે વાત હતી, એ વાતને ધ્યાનમાં રાખીને ઘણા લોકોના phone message, personal message, phone, જેમાં ઘણી બધી સમસ્યાઓ છે, એ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને ક્યાંક એવું થયું કે આપણે આ વાતને ઉજાગર કરવા માટે પહેલ કરવી પડશે, લડત આપવી પડશે. અને આ લડતની અંદર ઘણા ખરા લોકોને આપણે એવું પણ લાગશે કે વિકીભાઈ વિરોધ કરે છે, વિકીભાઈ ફલાણા વ્યક્તિનો વિરોધ કરે છે. વ્યક્તિનો વિરોધ નથી, વિરોધ છે એક અવાજ, અને એ અવાજ છે જનતાના હકનો અવાજ. અને જનતાના હક માટે લડવું એ હર હંમેશા મારા ખૂનમાં રહેશે, રહેશે ને રહેશે જ. કેમ કે આપણે જોઈએ છે કે જ્યાં ખોટું થતું હોય છે ને, પણ ત્યાં આગળ આપણી બોલવાની તાકાત નથી, બે આંખોની શરમ નડે છે, સંબંધ નડે છે. પણ એ સંબંધ અને શરમ એને આવે છે ને સાઈડ પર મૂકવી પડશે. કેમ કે જ્યાં સુધી એ શરમ અને આપણી સંબંધ છે ને, શરમ ને સંબંધ એ જ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિને શોષણનો શિકાર બનાવવા માટે મજબૂર કરે છે. વાત સાચી લાગે તો ચોક્કસથી તમે કમેન્ટમાં તમારી જે પોતાની વાત છે એ મૂકી શકો છો. માટે જ હવે મેં અને મારા જે મારી સાથે જોડેલા વ્યક્તિઓ છે કે જેમને મારા કામ કરવાની રીત ગમે છે, તેઓ આપણી સેવાથી ખરેખર પ્રોત્સાહિત થઈને પોતે પણ આગળ આવીને કામ કરવા માગે છે, એવા તમામ લોકો માટે એક પ્લેટફોર્મ બને, તમામ લોકો માટે આ એક શરમ અને સંબંધ સાઈડ પર મૂકીને પબ્લિકના કામ કરવાની જે હિંમત છે, એ હિંમત વધે તે માટે એક હેતુથી આપણે હવે આ વિડીયોના માધ્યમથી તમામ લોકોને જણાવું કે ટૂંક સમયની અંદર જ હવે ગામનો ચોરો બોલશે હકની વાત. ફરીથી કહી દઉં કે ગામનો ચોરો બોલશે હકની વાત. ફરીથી, જે ચોરો છે એ આપણી ગામડાની ભાષામાં જે ગ્રામ પંચાયતને જે પહેલાના જમાનામાં કહેતા હતા કે ગામનો ચોરો, પણ હવે એ પરિભાષા કદાચ એવી બેસે છે કે ગામના ચોરો. ચોરામાં અને ચોરોમાં બહુ ફરક છે. ચોરામાં અને ચોરોમાં બહુ ફરક છે. માટે જ ગામના ચોરામાં બેઠેલા ચોરોને પોતાની જવાબદારી સમજાવવાનું કામ આવે છે ને, એ હકની વાત થકી આપણે ચાલુ કરવાનું છે. એટલે જ આપણે એને નામ આપીએ છીએ કે ગામનો ચોરો બોલશે હકની વાત. સમજનાર સમજી પણ જશે અને ના સમજનાર આનો અર્થ પણ.